ગીર સોમનાથમાં ચોત્રીસમી અખિલ ભારત વીર સાવરકર મુદ્રણ તરણ સ્પર્ધાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા, જિલ્લા પંચાયત પ્રમુખ મંજુલાબેન મોછાલ દ્વારા આદરીથી બહેનોને ફ્લેગ ઓફ આપી શુભારંભ કરાયો હતો, જેમાં એકવીસ ભાઈઓ અને સોળ બહેનો સાથે કુલ સાડત્રીસ સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં ભારતના અલગ અલગ રાજ્યમાંથી સ્પર્ધકોએ ભાગ લીધો છે, જેમાં Gujarat ના વીસ, મહારાષ્ટ્રના બાર, વેસ્ટ બંગાળના ચાર અને કર્ણાટકના એક સ્પર્ધકનો સમાવેશ થાય છે. આ તરણ સ્પર્ધામાં તરવૈયાઓએ દરિયા સામે બાથ ભીડી પોતાની સાહસવૃત્તિનો આગવો પરિચય આપ્યો હતો. ભાઈઓ માટે ચોરવાડથી વેરાવળ એકવીસ નોટિકલ માઇલ, જ્યારે બહેનો માટે આદરીથી વેરાવળ સોળ નોટિકલ માઇલનું અંતર કાપવામાં આવ્યું હતું. ભાઈઓ અંદાજે સાત કલાક અને બહેનોએ અંદાજે પાંચ કલાક સુધી સમુદ્ર સાથે બાથ ભીડી કિનારે પહોંચે છે.
આ આનું પ્રોત્સાહન મળે એટલા માટે હવે આ સ્પર્ધા છે દર વર્ષે યોજાશે. અને આ તકે એક આપણા જે સુરત ખાતેથી ઘણા સ્પર્ધકો આપણા આવે છે, તો એવું વાતાવરણ આપણે અહીંયા ઊભું કરી શકીએ અને આપણા લોકલ સ્પર્ધકો છે એ પણ આમાં ભાગ લેવા પ્રેરાય એવું પણ અમે આયોજન કરશું.
गर्ल्स भी इक्वली बॉयज़ के साथ कम्पीट कर सके और कम्पीट अगर ना भी करे, उससे भी बड़ी बात है कि सब लोग इसमें पार्ट ले कि कल जैसे कि मैडम ने बोला कि like out of all the population only six percent I guess are swimmers और उनमें से भी बहुत कम है जो सी में स्विमिंग करते हैं। तो सी में स्विमिंग करना आप आए।
કે એકવાર પાર્ટ કરી જો અને મેં લાસ્ટ યર કેમ્પ પણ અટેન્ડ કર્યો છે, તો પછી ત્યારથી જ મને કરે જ છે આ સ્વિમિંગ કરવાની સીમાં. મહેનત તો ફૂલ કરેલી જ છે અને બધી સ્ટ્રેટેજી પણ છે જ, એટલે હું મારું ફૂલ ટ્રાય કરીશ કે હું ફર્સ્ટ જ આવું.